રાજ્યમાં વધુ બે ખાનગી હોસ્પિટલ સામે આરોગ્ય વિભાગે કડક કાર્યવાહી કરી છે. માર્ગદર્શિકાનું પાલન ન કરનારી આ બંને હોસ્પિટલોને આરોગ્ય વિભાગે 50-50 હજારનો દંડ ફટકાર્યો છે. જેમાં પાલનપુરની સદભાવના હોસ્પિટલ અને જૂનાગઢની સમન્વય હોસ્પિટલ સામે કાર્યવાહી કરવામાં આવી છે. મળતી માહિતી મુજબ પાલનપુરની હોસ્પિટલમાં એમ પેનલ ડોક્ટર સિવાય પણ અન્ય ડોક્ટર્સ સર્જરી કરતા હતા, જે નિયમ વિરુદ્ધ છે. જ્યારે જૂનાગઢની સમન્વય હોસ્પિટલમાં દર્દીઓ પાસેથી નિયત કરતા વધુ ફી વસૂલવામાં આવતી હતી.
સરકાર દ્વારા જે ગરીબ જે દર્દીઓ હોય તેના માટે એક યોજના બહાર પાડવામાં આવી છે, જે પીએમજેએવાય યોજના જે હોય છે તેમાં ગેરરીતિ થતી હોવાના સામે આવ્યું છે. વાત કરવામાં આવે તો જે આરોગ્ય મંત્રી જે છે તેના દ્વારા એક બહાર પાડવામાં આવ્યું છે કે જે જુનાગઢ જે જિલ્લામાં સમન્વય હોસ્પિટલ છે તેમાં એક ગેરરીતિ થતી હતી, તેમાં જે પેકેજ કરતા વધુ રૂપિયાની લાલચ આપી અને અન્ય પેકેજ બુક કરવામાં આવતા હોવાનું સામે આવ્યું છે. ત્યારે આરોગ્ય મંત્રી પાનસેરિયા દ્વારા કડક કાર્યવાહી કરવામાં આવી છે અને જે બે હોસ્પિટલ છે, જે જુનાગઢની તેમજ રાજકોટની, ત્યારે આ જુનાગઢની જે સમન્વય હોસ્પિટલ છે તેને કડક કાર્યવાહી કરવામાં આવી છે. તેની ઉપર કડક કાર્યવાહી કરવામાં આવીને લઈને 50,000 જેવો દંડ છે તે આપવામાં આવ્યો છે. જય વિરાણી, VTV news, Junagadh.
તો ગુજરાતની વધુ એક હોસ્પિટલમાં ખ્યાતિકાંડ. જામનગરમાં જેસીસી હાર્ટ ઇન્સ્ટિટ્યૂટ, જ્યાં આ ભોપાળું ચાલતું હતું, ફરી પૈસા કમાવવાની લાહમાં ડોક્ટર્સ માનવતા ભૂલી ગયા. જેસીસી હાર્ટ ઇન્સ્ટિટ્યૂટને પીએમજે યોજનામાંથી સસ્પેન્ડ કરાઈ. હોસ્પિટલમાં થયેલા 105 ઓપરેશનમાં ગેરરીતિ આચરી હોવાનું સામે આવ્યું છે. યોજનાનો લાભ લેવા માટે દર્દીઓના રિપોર્ટ સાથે છેડછાડ કરાતી હતી. બે દર્દીઓના લેબ રિપોર્ટમાં તો એક દર્દીના ઇસીજી રિપોર્ટમાં છેડછાડ કરાઈ હોવાનું ખુલ્યું છે. તો ખોટા રિપોર્ટમાં બદલાવ કરીને દર્દીઓને ઓપરેશન જરૂરી હોવાનું કહીને ડરાવાયા.
જ્યારે પણ અમને ખ્યાલ આવ્યો કે ભાઈ, અમારા ડૉક્ટર કાર્ડિયોલોજિસ્ટ આવી વસ્તુ કરી રહ્યા છે, ત્યારે તાત્કાલિક અસરથી અમે એમને સસ્પેન્ડ કરી દીધા છે અને અહીંથી છૂટા કરી દીધા છે.
કેવા પ્રકારની કાર્યવાહી ડોક્ટર દ્વારા કરવામાં આવી હતી અને સરકારના નિર્ણય શેનો સંબંધ?
એટલે હવે એ સરકાર કહે છે કે ભાઈ, અમુક પ્રકારના કેસીસ બિનજરૂરી કેસ કરેલ છે. ડૉક્ટર દ્વારા તો અમને ક્યારે પણ કોઈ પણ સંજોગોમાં ક્યારે પણ એવી જાણ કરવામાં નથી આવી. મેનેજમેન્ટને અંધારામાં રાખી અને મેનેજમેન્ટને કોઈ પણ જાણ કર્યા વગર જ આ વસ્તુ કરેલ છે. અમને જ્યારે ખબર પડી ત્યારે અમને તો એવી ખબર પડી કે અમારું હેમ પોર્ટલ એને સસ્પેન્સ કરી દીધું છે આને કારણે, અને અમે એ જ દિવસથી અમે એમને ત્યાં અમારી હોસ્પિટલમાંથી સસ્પેન્સ કરી દીધા છે.
રાજ્ય સરકાર દ્વારા પીજેવાયએમ યોજના અંતર્ગત જે હોસ્પિટલો દ્વારા ગેરરીતિ આચરવામાં આવી છે તેની સામે કાર્યવાહી કરવામાં આવી છે. હું આપને દ્રશ્યોમાં બતાવીશ કે જામનગરની જે જેસીસી હોસ્પિટલ છે તેની સામે પણ કાર્યવાહી કરવામાં આવી છે. જે મળતી વિગતો અનુસાર જામનગરની જેસીસી જે હોસ્પિટલ છે તેમાં 105 કેસોમાં જે ગેરરીતિ સામે આવી હતી તેની સામે રાજ્ય સરકાર દ્વારા 6 લાખ રૂપિયાનો દંડ ફટકારવામાં આવ્યો છે. તેમજ જે આ જે ડોક્ટર છે, જે આ કૌભાંડ આચરનાર જે ડોક્ટર છે, જે પાર્થિવ વોરા છે, તેને પણ સસ્પેન્ડ કરવામાં આવ્યા છે. તો મળતી વિગતો અનુસાર હાલ જેસીસી હોસ્પિટલ છે તેના ડાયરેક્ટર જે વિગતો મળી રહી છે તે અનુસાર હાલ જે વિગતો મળી રહી છે તે અનુસાર જે ડોક્ટર છે હાલ ભૂગર્ભમાં છે. તેમજ આજે જેસીસીના ડાયરેક્ટર છે તેના દ્વારા તેવી વિગતો આપવામાં આવી રહી છે કે આજે વિગતો સામે આવતા જ હોસ્પિટલ તંત્ર દ્વારા જે ડોક્ટર છે તેને પણ સસ્પેન્ડ કરવામાં આવ્યો છે અને હાલ રાજ્ય સરકાર દ્વારા આ અંગે કાર્યવાહી કરવામાં આવી રહી છે. Hiren Parmar, VTV news, Jamnagar.